સીતારામ બધાને. આજે જો ઘરે સી અને વૈભવને રમાડું છું અને વાગી ગયા છે, 2 વાગી ગયા છે અને વૈભવને રમાડું છું અને ઘરે જ છીએ. અને તો 3 વાગવા આવ્યા છે અને સાની ટાઈમ થઈ ગઈ છે, તો સા બનાવવા જાવશો નીચે અને વૈભવને રમાડતી હતી માથે. તો હાલો હાલો, નીચે જવું છે, હાલો ચા બનાવવા હાલો. ના નહીં, ના નહીં જવાનું, ના નહીં, ના નહીં, ના પગ પડાઈ જાય તો ના. જોઈ લે, ઈંઢોણી મૂકી ગયો. હાલો, પાણી પીવું છે, પાણી તો હાથે લેવા ભરવા મળ્યો. તું ભરીએ કા પાણી ભરીએ કા હાથે? હા, આમ પલળતો નહીં હવે. લે, હા હા, ઢાંકવાની ખબર પડે હું વૈભવને તો જો. તો નીચે જવું છે સા બનાવવા, તો વૈભવને રમાડવા નીચે આવ્યા હતા, તો વૈભવ રમે છે. મોઢામાં નાખમાં, હું મોઢામાં નાખા. આલે આલે, આરેમ આરેમ. શું કરા? ઈ નો ઉખડે, ઈ પાણો નો ઉછળે હો. આલે આરેમ આરેમ. હમ એ લે લે. તો વૈભવભાઈ સુઈ ગયા છે અને હવે બકાલું લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને વૈભવ સુઈ ગયો, તો હવે હુવા દઈ અને હવે બકાલું લેવા જવું છે. તો કાંટામાં એક ટોમી આટા મારે છે, નાનું એવું, એકલું જ છે. તો આજે વાગી ગયા છે, 5 વાગી ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે અને બકાલું લઈ આવીશું. આજે ચૂલે રાંધવાનું છે. વૈભવ હું તો તા આજે ચૂલે રોટલા ઘડવાના છે. કારક મોડું થઈ ગયું હોય તો ગેસે રોટલા બનાવી નાખું. આજે ચૂલે બનાવવાના છે. ગેસના રોટલા બહુ ભાવે નહીં, એટલે ચૂલે આજે આવવાનું છે રોટલા બનાવવા. તો નીચે જઈશી, ફૂલેવર સુધારવાનું બાકી છે હજી.
ફુલેવર સુધારવાનું છે અધૂરું હજી. તો આવી ગયું ફુલેવરે, આવી ગયા પાછા. તો આજે જો ફુલેવર સુધારવાનું બાકી છે, વૈભવ સૂતો છે અને સુલે રોટલા બનાવવા જવાના છે. કાલું આવી ગયું છે ફુલેવર અને ટમેટા ટમેટા આવી ગયા છે સરસ મજાના અને કોથમરી આવી ગઈ છે. તો હવે વૈભવ હું તો ત્યાં રસોઈ બનાવી નાખવાની છે. તો ફુલેવર મસ્તીનું છે. તો હવે જલ્દીથી વૈભવ હું તો ત્યાં રસોઈ બનાવી નાખવાની છે. આ બની ગઈ છે. તો ફુલેવર સુધારું, પછી રસોઈ બનાવું. પહેલાં ચા પી લઉં અને પછી રસોઈ બનાવવાનું શરૂ કરી દઉં, તો રસોઈ જલ્દી બની જાય. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 5:30 થઈ ગયા છે અને વૈભવ સૂતો છે અને રોટલા બાકી છે. તો આજે સુલે રોટલા બનાવવાના છે. આજ વહેલા શાક બનાવી નાખ્યું એટલે તો સુલે રોટલા બનાવવાના છે. તો આજ બ્લોગ પૂરો કરીશું.